નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના ST bus stand પાસે આવેલ મિલવાળી જગ્યામાં કચરાના ઢગલામાં આગ લાગતા ફાયર વિભાગની ટીમ દોડી ગઈ હતી અને પાણી છાંટી આગ બુઝાવી હતી. ભાવનગરના ST બસ સ્ટેન્ડ પાસે આવેલ સુરેન્દ્રનગર સમોસાની સામે મિલવાળી જગ્યામાં કચરાના ઢગલામાં કોઈ કારણોસર આગ લાગી હતી. આ ઘટનાની જાણ થતાં ફાયર વિભાગનો કાફલો બનાવ સ્થળે પહોંચ્યો હતો અને પાણીનો છંટકાવ કરી આગ બુઝાવી હતી.